નમસ્કાર, welcome to પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ગુજરાતની અવનવી માહિતી સાથે મળ્યા છીએ. આજે આપણે એક વિશેષ વાત કરવાની છે ભારતનો ભૂતકાળના વિશે. અને ભારતના ભૂતકાળની અંદર જે સૌપ્રથમ વ્યક્તિઓ થઈ ગયા હોય, પછી ભલે અલગ અલગ ક્ષેત્રના હોય, તો આજે આપણે આ એપિસોડ 5ની અંદર આપણે ત્રણ વિષય ઉપર વાત કરવાની છે. એક છે રાજકારણ અને શાસન વ્યવસ્થા, એમાં સૌપ્રથમ કોણ થઈ ગયા, પછી લશ્કર અને ન્યાય વ્યવસ્થાની અંદર, અને એક છે વિજેતા એવોર્ડ જે થઈ ગયેલા છે ભૂતકાળની અંદર, તો એ વિશે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ તમને પ્રશ્ન એવો પૂછવામાં આવે કે સૌપ્રથમ આપણા પ્રથમ રાષ્ટ્રપતિ ભારત દેશની અંદર, જો યાદ રાખજો કે ભારત દેશની અંદર રાષ્ટ્રપતિનું પદ રહ્યું એ બંધારણીયતના સર્વોચ્ચ પદ તરીકે ઓળખવામાં આવે છે. તે ત્રણેય પાંખના વડા છે, આ તો આપણને ખબર જ છે, પણ બંધારણીયતના અથવા ફાંસીની સજા માફ કરવાની સત્તા આ રાષ્ટ્રપતિને જોવા મળે છે. તો ભારતની અંદર સૌપ્રથમ રાષ્ટ્રપતિ થઈ ગયા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, જે બંધારણ સભાના અધ્યક્ષ તરીકે પણ ચૂંટાણા હતા. બીજું આપણે યાદ રાખશું કે ભારતના પ્રથમ વડાપ્રધાન અત્યારે હાલની અંદર તો તમને નરેન્દ્ર દામોદર દાસ મોદી તરીકે છે, પણ ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ થઈ ગયા? તો જે હતા જવાહરલાલ નહેરુ. અને પ્રથમ નાયબ વડાપ્રધાન પણ હતા. અત્યારે નાયબ વડાપ્રધાનનું પદ નથી, બંધારણની અંદર ઉલ્લેખ પણ નથી આનો, પણ પ્રથમ કોણ થઈ ગયા નાયબ વડાપ્રધાન? તો સરદાર વલ્લભભાઈ પટેલ, જે લોખંડી પુરુષ તરીકે ઓળખાતા હતા. હવે બીજો એક પ્રશ્ન જોઈએ કે પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ? જો યાદ રાખજો કે ઉપરાષ્ટ્રપતિનું પદ પણ જોવા મળે છે, જે તમને ખબર છે કે હોદ્દાની રૂએ જે રાજ્યસભાનું અધ્યક્ષ તરીકેનું કાર્ય કરે છે, એટલે કે સ્પીકર, તો એ નામ છે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, જે તમને ખબર છે કે ક્યારે 5 સપ્ટેમ્બરના દિવસે જે એમનો જન્મ થયો, એટલે એમની શિક્ષક હતા અને ભૂતપૂર્વ આપણા ઉપરાષ્ટ્રપતિ પણ થઈ ગયા, એટલે એમની યાદમાં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. અને શાસન વ્યવસ્થા અને રાજકારણની અંદર જ તે કે સૌપ્રથમ લોકસભાના પ્રથમ અધ્યક્ષ, યાદ રાખજો કે સંસદનું જે મુખ્યત્વે વ્યક્તિ રાષ્ટ્રપતિ, પછી જે તમને ખબર છે કે લોકસભા અને રાજ્યસભા આ બે આવે ધારાકીયમાં અંદર, તો લોકસભાના પ્રથમ અધ્યક્ષ તરીકે ગણેશ વાસુદેવ માવળંકર છે. તો આ એક યાદ રાખજો હતા, એટલે ભૂતકાળ છે આ સૌપ્રથમ જે હતા એ. તો આ 5 આપણે વિશે વાત કરી. હવે આપણે જોવી છે કે સૌપ્રથમ લશ્કર અને ન્યાય વ્યવસ્થાની અંદર શું છે. આ તો આપણે શાસન વ્યવસ્થાનું જોયું, તો લશ્કર અને ન્યાય વ્યવસ્થાની અંદર ભારતના પ્રથમ મુખ્ય ન્યાયમૂર્તિ તો જસ્ટિસ હરિલાલ જે કણિયા, એટલે છે ને આ હરિલાલ કણિયા જે પ્રથમ ન્યાયમૂર્તિ હતા, આ મુખ્ય ન્યાયમૂર્તિ જે સુપ્રીમ કોર્ટ જે દિલ્હીની અંદર આવેલ છે, જે અદાલતોની અદાલત છે, કોર્ટની કોર્ટ, અને એનાથી કોઈ ઉપર ચુકાદો કોઈ આપી જ ન શકે, તો પ્રથમ હતા ભારતના જસ્ટિસ હરિલાલ જે કણિયા. લશ્કરના પ્રથમ ફિલ્ડ માર્શલ તો જનરલ માણેકશા. હવે લશ્કરના પ્રથમ સર સેનાપતિ કોણ હતા? તો જનરલ કે.એમ. કરિયપ્પા. તો આ એક યાદ રાખવાનું છે. અને પછી આંતરરાષ્ટ્રીય ન્યાય કોર્ટના પ્રથમ ભારતીય ન્યાયાધીશ, જો આંતરરાષ્ટ્રીય જે તે આ જે કહેવામાં આવે છે કે આંતરરાષ્ટ્રીય જે ચુકાદા હોય તો એના તે ન્યાયમૂર્તિ આપણે પ્રથમ થઈ ગયા, જે હતા ડૉક્ટર નાગેન્દ્ર સિંહ. તો આ યાદ રાખવાનું છે ખાસ. અને બીજું કે સ્વતંત્ર ભારતમાં જન્મ થયો હોય તેવા પ્રથમ વડાપ્રધાન કોણ છે? તો જે છે નરેન્દ્રભાઈ મોદી. અને સામાન્ય રીતના છેલ્લો આ મુદ્દો આ ટોપિકનો જે છે વિજેતા એવોર્ડ કયા છે, તો આપણા જો સારું કામ પણ કરેલું તો એમને કંઈક આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પણ મળે છે. તો સાહિત્ય ક્ષેત્રે પ્રથમ નોબેલ પારિતોષિક જે વિજેતા હતા એ હતા રવિન્દ્રનાથ ટાગોર, જે તમને ખબર છે જનગણ મન જે રાષ્ટ્રગાન તેમને જ બનાવ્યું છે. બીજું કે જે બાંગ્લાદેશની અંદર જેમનું રાષ્ટ્રગાન છે એ પણ આ રવિન્દ્રનાથ ટાગોરે જ બનાવેલું છે. તો એ થઈ ગયા પ્રથમ નોબેલ પારિતોષિક વિજેતા. પછી વિજ્ઞાન ક્ષેત્રે પ્રથમ નોબેલ પારિતોષિક વિજેતા ડૉક્ટર સીવી રામન, જે રામન કિરણ તરીકે ઓળખવામાં, રામન તરંગ તરીકે ઓળખવામાં આવે છે. અને પ્રથમ ઓસ્કાર એવોર્ડ વિજેતા સત્યજીત રે, જે ઘણા બધા એમને સોંગ આપ્યા છે અને અલગ અલગ પોતાની કળાઓ એમને દેખાડી છે. અને પ્રથમ જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા શંકર કુરુપ. તો આ એક ખાસ યાદ રાખવાનું છે. તો બસ સામાન્ય રીતના આ અભ્યાસ આપણે એવોર્ડ વિશે કરવાના છે. અને એક યાદ રાખજો કે વિનોબા ભાવે રહ્યા, જે ભૂદાન ચળવળના પ્રણેતા, એમણે મેગ્નેસ એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય હતા. તો આટલા પ્રશ્નો ખાસ યાદ રાખવા. આજે આપણે શાસન વ્યવસ્થા, લશ્કર બાબતે અને વિજેતાના એવોર્ડ જોયા. આગળ આપણે રમતગમત, સાહસિક એ બધા વિશે જોઈશું. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જોડાયેલ રહો પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં.